હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી બધાને, જય મા કાળીમાં. તો આજે આપણે જવીશી સિહોર. સિહોરની બાજુમાં ગામ છે સાગવાડી, બેનના ઘરે જવીશી. તો તમને આજે સિહોર અને સાગવાડી બતાવશું, કેવું ગામ છે, સિટી કેવું છે સિહોર. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો, આપણે જો તૈયાર થઈ ગયા છીએ, દ્રષ્ટિબેન પણ તૈયાર થઈ ગયા છે. જો દક્ષુભાઈ તૈયાર થઈ ગયા છે, ગાડી ઉપર એ બેસી ગયા છે. હાલો દષ્ટુબેન, બેસી જાઓ.
ટાટા.
સીધ જવાનું એ દક્ષુ?
જવાનું છે.
મને લઈ જવાની છે? મને લઈ જવાની કે હું ઘરે રહું?
ટાટા, ટાટા કે, ટાટા કે.
ટાટા. હાલ, તાર આવશે? આવશે?
હાલ હાલ, દોડ બાપમાં.
તો ચશ્મા લેવા આપણે ઉભા રહ્યા છીએ રસ્તામાં. દક્ષને ચશ્મા લેવા છે એટલા માટે.
કાચ સાફ કરી નાખ તો આને.
જો દક્ષુભાઈ હજી ચશ્મા લેશે.
રેડી. એનો હાર. જો અમારા દક્ષુભાઈ આ ચશ્મા લીધા છે નવા બ્રાન્ડ આવડા.
તો અત્યારે આપણે જો એક ફાર્મ હાઉસે આવી ગયા છીએ, સગાનું છે, તો આંટો મારતા જઈએ, ફાર્મ હાઉસ બતાવું કેવું છે. આ બાજુ આંબા છે, કેળ છે, આંબા છે. આંબાનો કોર આવ્યો સરસ મજાનો. જો આંબા છે, જો સરસ. આ ફાર્મ હાઉસ છે. આ બાજુ ડીપ વીટતા હતા, જો કામકાજ એ શરૂ છે. તો જો આપણે દેવાંશુ હાટું કપડાં લઈને આવ્યા છીએ, દેવાંશુ કપડાં દઈ દેવી અમે. દેવાંશુભાઈ તો હુતા છે.
જેટલી એટલા બધા
વરના થાય. ફૂટા હો, ફૂટા. તો આપણે હુવા દેવી, દેવાંશુ થઈને ઉતારશે ને એટલે જો હલાવવાનું પાછું હુવરાવતા કલાક થાય.
એ અત્યારે તો હોય જ રહી, હાંજે જ તે ઓલું કરે ઈ.
રાતે હેરાન કરે.
હા.
તો જો અત્યારે આપણે આવી ગયા છીએ બેનની વાડીમાં. તો હું તમને વાડી બતાવું કેવી સરસ વાડી છે. આ ખડ છે, બધું ઢોરને ખવડાવવા માટે વાવેલું છે. પછી આ છે લીંબુડા. અડધી વાડીમાં લીંબુડા જ છે. જો લીંબુ પણ આવેલા છે. આપણે ઘર માટે લીંબુ તોડ્યા છે. તુવેર છે, લીંબુડા છે. બહુ સરસ મજાની લીલીછમ વાડી છે, મજા આવી છે હો વાડી તો. આ બાજુ છે ડુંગળી. આપણે ડુંગળી ખેંચવા તો આવ્યા છીએ. ડુંગળી છે, લીલું લસણ છે. હમણાં ડુંગળી ખેંચવાની છે આપણે ઘરે લઈ જવા માટે. રીંગણા જો, મેથી છે. વાલોર કેવી સરસ છે જો. આ વાલોર છે. જો આ બધા લીંબુડા જ છે. સામે ઘર છે એમનું. ઘર વાડી બે એક જ છે. અહીંયા કૂવો છે, બોલો. આ બાજુ આલજો દ્રષ્ટિ, કૂવો છે. કયું? તો દોસ્તો, આ એક ઝાડવું છે. કેવું ઝાડવું છે જોઈશો તો તમને સેમ સીતાફળ જેવું જ લાગશે, પણ આ સીતાફળ નથી. હું તમને એનું ફળ બતાવીશ. જુઓ, આઈ જુઓ, જુઓ, જુઓ તો એવું જ લાગશે સીતાફળ છે, પણ સીતાફળ નથી. તમે ધ્યાનથી જુઓ.
જો સામે પણ છે. જો સીતાફળના પાન હોય, પાન પણ એવા જ છે આના, સેમ સીતાફળી જેવું જ લાગે, પણ સીતાફળી નથી. કોને કોને આ ફળનું નામ આવડે છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. કમેન્ટમાં જરૂર કહેજો કે આ ફળ કોને કોને જોયું છે, કોને કોને ખાધું છે અને આ ફળનું નામ શું છે. અને આને એવું પણ કહેવાય છે કે એક વ્યક્તિ ના ખાઈ શકે આ ફળ, એક સાથે બે વ્યક્તિને જ ખાવું પડે, એકલા ખાવી તો પાપ લાગે એવું કહે છે. તો દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવજો આ ફળ કોને કોને ખાધું છે અને નામ શું છે, કમેન્ટમાં જરૂર બતાવજો. આ શું છે જુઓ, પાતરા ખાધેલા પાતરા, આના પાતરા બને, પત્તરવેલિયા. આ અમારા જીજાજી છે જો.
આ છે મારા હાળી અને આ છે જો પોપિયા કહેવાય. અને આવડા પોપિયા છે ને એ પોપટ છે ને તમારી જેવા હોય ને એ ખાય. હું
તો એમ નથી ખાતા?
હું ખાઈ પણ પાકી જાય ને પછી.
તો એમ કઈ કાસા નથી ખાતા.
તમને આ છે ને રોજ બોલતા ને ખાવ હું કે ખોટું ચાલુ જ છે.
એ પછી એડિટિંગ.
એવું ના, એવું જ જોવું.
પછી એડિટિંગ કરી નાખવાનું કે આવડા આવડા આ ભાઈ એમ આ અમારો ભાગ્ય છે.
આવું પાવડો લઈને જો જાય પાણી વાળવા. ભાગ્યો નહીં, મારા જીજાજી છે, એમનું નામ નરેશ જ છે, એટલે બે હરખા નરેશ છે.
નામ નો લેવાય ગાંડી ખબર પડે છે ક્યાં નરેશ નામ.
લેવાય છે હું લેવા ન લેવાય. જો પાછા આવ્યા અડવીને પાન.
તમે આ જો તમે આન પર બનાવો, હું ઉન પર પાણી વાળું ભાઈ.
હા, વાળો પાણી.
બે ત્રણ ન્યા નામ છે.
જો પત્તરવેલિયા પાછા આવ્યા જો. મસ્ત બગીચા જેવી વાડી છે. લીંબુડા ને પપૈયા ને આમાં ખોવાઈ ગયા હોય જડવી નહીં.
અરે ઓલા દીપડા પિંજરો લઈ જાવ નરેશભાઈ, પૂરી ગયો અંદર.
આમ કોને મને પૂરવી છે?
હા, દીપડા ઓલું છે ને પિંજરું પડ્યું થાય
હું લેવા માર હાટું શિકાર નથી કરવાનો ને એમાં.
એટલે
સાંજ આવી ગયો ને.
દેખાડતા દેખાડતા અંદર ઉતરી ગયો.
હા, પછી પેક કરીને વહી જાવ એમ દીપડો આવે શિકાર કરી લે.
હવે એને તો
આ જો સોરી, આ ડુંગળીનું દેખાય છે.
લઈ લે 4-5 હજી.
આખો રે. તો જો આપણે ડુંગળી ખેંચી લીધી છે, લસણ એ લીલું ખેંચ્યું. હવે આપણે ઘરે જવાની તૈયારી કરવી છે.